Audio Jungle.
અમદાવાદમાં એર ઇન્ડિયાની સૌથી મોટી બેદરકારી સામે આવી છે. ઓસ્ટ્રેલિયાથી લવાયેલો મૃતદેહ અન્ય સરનામે પહોંચ્યો છે. ખોટા એડ્રેસે મૃતદેહ મોકલતા પરિવારજનોમાં રોષ ફેલાયો છે, ત્યારે એર ઇન્ડિયાએ મૃતદેહ કોર્પોરેટ ઓફિસમાં પહોંચાડ્યો છે. આ મૃતદેહ કોર્પોરેટ ઓફિસ પહોંચતા લોકોમાં કુતૂહલ સર્જાયું હતું, જેમાં એર ઇન્ડિયાની સૌથી મોટી બેદરકારી સામે આવી છે. તેમાં બીજાના સરનામે ડેથ બોડી પહોંચી હતી. કોઈ નામ સહી વગર એર ઇન્ડિયાએ મૃતદેહ the first corporate ઓફિસમાં મોકલી આપ્યો હતો, જેમાં પરિવાર મૃતદેહની રાહ જુએ છે તથા મૃતદેહ કોર્પોરેટ ઓફિસથી મળ્યો છે. એર ઇન્ડિયાએ મૃતદેહ કોર્પોરેટ ઓફિસ પહોંચાડ્યો હતો, જેમાં મૃતદેહ કોર્પોરેટ ઓફિસ પહોંચતા જ લોકોમાં કુતૂહલ સર્જાયું હતું. ગંભીર બેદરકારી થયા છતાં પણ એર ઇન્ડિયાના અધિકારીઓએ ઉડાઉ જવાબ આપ્યો છે, તેથી પરિવારમાં એર ઇન્ડિયા સામે ભારે રોષ ફેલાયો છે. વારંવાર લગેજ ગુમ થવાની અને કિંમતી સામાન ગાયબ થવાની ફરિયાદો પણ મુસાફરો કરતા હોય છે, ત્યારે હવે તો કોઈ પરિવારના સભ્યનો મૃતદેહ બીજાના સરનામે આપ્યા છતાં પણ કંપની આ વાતની ગંભીરતા લેવાનું ધ્યાન રાખતી નથી તેમ લોકો ચર્ચા કરી રહ્યા છે.
તારીખે ઓસ્ટ્રેલિયામાં મારા એક નોનની દુર્ઘટના થઈ હતી, જે દરિયામાં એનું મોત થયું હતું, જેની બોડી કાલ રાતે પરમ દિવસથી ઓસ્ટ્રેલિયાથી જે નીકળી હતી અને ઓસ્ટ્રેલિયાથી દિલ્હી આવી અને દિલ્હી એર ઇન્ડિયાની ફ્લાઇટમાંથી જે અમદાવાદ આવવાની હતી, જે આજ સવારે આવવાની હતી, એની જગ્યાએ કાલ રાતે આવી ગઈ હતી અને બે એર ઇન્ડિયાની બે ગોદરકારીથી આ બોડી છેક વસ્ત્રાપુર લેક એક the first જે છે એમાં બોડી આવી ગઈ હતી, જે એર ઇન્ડિયા કોઈ જવાબ નહોતો આપતા. અમે સવારના નવ વાગ્યાના ફોલોઅપ લઈ છે, જે વિધાઉટ સિગ્નેચરે આખી બોડી એમને આપી દીધી અને એમના અધિકારી પ્રોપર જવાબ નહોતા આપતા. જે લાસ્ટ તપાસ થઈ કે ભાઈ આ નંબરનું સીસીટીવી ફૂટેજને બધું જોયું, પછી ગાડીના નંબરના આધારે અમે આ બોડી શોધીને અમે ધ ફર્સ્ટમાં ફિફ્થ ફ્લોર ઉપર જે છે ત્યાંથી અમે બોડી કલેક્ટ કરી છે. ઓલરેડી આ સત્તર તારીખની ડેટ થયેલી છે, જે આજના દિવસે આજે ટોટલ અઠ્યાવીસ દિવસ અઠ્યાવીસ તારીખ થઈ, જે આટલા દિવસ થઈ જે એના મધર અને ફાધર જે ખાધા પીધા વગર એમનામ જ રહ્યા છે અને એમને જે છોકરાનું મોઢું જોવા માટે જે તત્પર હતા, જે આ લાગણી બહુ દુર્લભ છે અને આવી બે ઘોર બેદરકારી ન સાલવી લેવાય એવી મારી એક નમ્ર અપીલ છે.